દ્વારકાની અંદર અત્યારના જે આ આપને એક સાંજના આપને આપને એક આપ્યું હતું કે દ્વારકાની અંદર આપ જોઈ શકો છો કે પરમ પૂજ્ય સંત શ્રી સેવાદાસ બાપુની છત્રીસમી પુણ્યતિથિની શુભારંભમાં નૂતન ધ્વજારોહણનો આખો એક પ્રોગ્રામ થયો. એની અંદર આ એક આખો એક પ્રોગ્રામ તમે જોઈ શકો, સંતવાણીનો પ્રોગ્રામ અત્યારના હું દ્વારકા ટુડેથી આપણા લાઈવ બતાવી રહ્યો છું. અત્યારના તમે માનવ મેરામણ અત્યારના આખું આપ જોઈ શકો છો કે આખું દ્વારકા આખું ઘેલું બન્યું છે આની અંદર. અને દ્વારકા ટુડેની અંદર હું તમને અત્યારના લાઈવ અત્યારના હું પરેશ પાટિયા આપને દર્શાવી રહ્યો છું. અને આપ જોઈ શકો છો કે સંત મેરામણ અત્યારના આખું અત્યારના આપ જોઈ શકો છો કે સંત મેરામણ અત્યારના આપણું જોઈ શકો છો કે એ એક પછી એક સરસ મજાના કલાકારો અત્યારના આપ જોઈ શકો છો કે એક સમય જતા જ તમને ખ્યાલ પડશે. હું મારા મોઢેથી તમને કહું કે આ આવે છે તે આવે છે એ નહીં, પણ આપ દ્વારકા ટુડેની સાથે રહો, આપ દ્વારકા ટુડેની સાથે રહી આને માણો તમે. અને આ એક નૂતન ધ્વજારોહણનું આ પરમ પૂજ્ય સંત શ્રી સેવાદાસ બાપાની છત્રીસમી પુણ્યતિથિની આ એક આયોજન દ્વારકાધીશની ધ્વજા ચડાવી દ્વારકાધીશને ત્યાં એક સંત મેરામણનું આપ જોઈ શકો છો કે આખું માનવ મેરામણ આખું અત્યારના એક ઉમટે પડ્યું છે અહીંયા. અને આ સરસ મજાનું એક કાર્ય આપ જોઈ શકો છો કે એક પછી એક મોટા મોટા કલાકારો આપની સામે છે. હું કોશિશ કરું છું અત્યારના કે આપણે જાશું અત્યારના બધી બાજુ. દ્વારકાધીશ દ્વારકાધીશના આંગણે આપ આવ્યા હશો, પણ રાજાની નગરી છે, ચોથું ધામ છે, સાતમી પુરી છે, શું મોજ છે આપની? મને મોજ.
દ્વારકાના વાઇબ્રેશન કાંઈક અલગ છે એટલા માટે કે સમગ્ર વિશ્વનું સંચાલન કરવાવાળો જગત ગુરુ અહીંયા બિરાજમાન છે દ્વારકાની ધરતીમાં. એમાંય આજે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુના ગુરુના ગુરુ સેવાદાસ બાપુની પુણ્યતિથિ છે. ધ્વજાનો કાર્યક્રમ હતો અને રાત્રિ દરમિયાન ભજન અને ભોજન, એટલે ત્રિવેણી સંગમ આ દ્વારકાધીશના આંગણે છે. ત્યારે હું અને સમગ્ર ભક્તજનો ખૂબ આનંદમાં છે, ખૂબ લહેરમાં છે. જય મોગલ, જય દ્વારકાધીશ.
આપણી સાથે હતા કિર્તીદાન ગઢવી. અને આપ જોઈ શકો છો આ બધી જગ્યાએ અત્યારના એક સંત મણમણ અત્યારના આપણી સાથે છે.
દ્વારકાની અંદરની મોજ આપ આપના મોઢેથી હું સાંભળવા માંગીશ.
હા બિલકુલ, આજે મને ખૂબ જ આનંદ થયો. અહીંયા હમણે પરમ પૂજ્ય સેવાદાસ બાપુની છત્રીસમી પૂર્ણતિથિ છે અને રાણા બાપુ રાજેન્દ્રદાસ બાપુ અહીંયા ધજા ચડાવવાનું આયોજન રાખ્યું છે. એમાં સરસ મજાનો ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે અને ખૂબ મોજ કરી, ખૂબ જ આનંદ આવ્યો.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આપના મુખારવિંદથી આ જે મેના માનવ મારા મેરામણ અત્યારના ઉમટી પડ્યું છે, આપની મોજ અને આપની મજા લે એવું હું ઈચ્છું છું. દ્વારકાધીશને ખૂબ ખૂબ ધન્યવાદ આપનો આદર કરું છું. તો આપ જોઈ શકો છો કે અત્યારના એક માનવ મેરામણ અત્યારના ઉમટી રહ્યું છે. એક સરસ મજાનું એવું કાર્ય એક આપ જોઈ રહ્યા છો કે એક પછી એક અત્યારના સરસ મજાના એવા કાર્યો આપ લાઈવ જોઈ રહ્યા છો, દ્વારકા ટુડેથી લાઈવ જોઈ રહ્યા છો. તો આપણે કિર્તીદાન ગઢવી એમના સહભાગી જે બધા લોકો છે, એક પછી એક જે આપ જોઈ શકો છો કે ખૂબ જ ગીતાબેન રબારી ત્યાં બેઠા છે અને એ બધા જ પોતપોતાનો વારો આવશે અને એક મજા, એક મોજ એ દ્વારકાવાસીઓને આવતા યાત્રાળુઓ જેની સાથે આવ્યા છે તે તો એક દ્વારકાના લોકો પાસે આવી એક મજા એટલે મોજ એટલે લઈ શકે છે કે દ્વારકાધીશ અહીંયા છે. દ્વારકાધીશ જો અહીંયા હોય તો આ લોકો યાત્રાળુઓ અહીંયા આવે છે, કલાકારો અહીંયા આવે છે અને કલાકારો જ્યારે આવતા હોય ત્યારે દ્વારકાવાસીઓને પણ આ એક મોજ માણવાની એક મજા મળે. એનું એક જ કારણ છે દ્વારકાધીશ. દ્વારકાધીશ અહીંયા છે તો જ આ બધી મોજ મળી શકે છે. તો બહારના કલાકારો પણ અહીંયા આવે છે અને એના હિસાબે જ આ બધી મજા જે છે એ લોકોને મળે છે. તો ખાસ કરીને આપ એક હું હું આપને જણાવવા માંગીશ કે આ મેના આ મેદની બતાવો આપ કેટલું માણસ છે, જેટલું ઉમટી પડ્યું છે એ માણસને હું બતાવવા માગું છું અત્યારના કે લોકો કેટલા અહીંયા તત્પરતાથી આ એક મોજ લઈ શકે છે. તો અમે કોશિશ કરશું કોશિશ કરશું કે માનવોને એક લોકોને અમે દર્શાવવા માંગશું કે લોકો પણ શું કહે છે, કેવી મજા લે છે, એનું અમે દર્શાવવા માંગશું અત્યારના લાઈવમાં. તો કન્ટિન્યુ અમે કરવા માંગશું કે લોકો પાસે અત્યારના એક પછી એક કલાકારો હજી તો આવવાના, હજી તો શરૂઆત થઈ છે. આ સંતવાણીની અત્યારના શરૂઆત થઈ છે, તો મોટા મોટા કલાકારો અત્યારના આવવાના બાકી છે અને એક પછી એક કલાકારો પોતાની રાહ જોઈને બેઠા છે. ગીતાબેન રબારી ત્યાં બેઠા છે અને એક કિર્તીદાન ગઢવી છે જે આપને હમણાં ઇન્ટરવ્યુ લીધું, અને બધા જ કલાકારો બધા જ કલાકારો અત્યારના ત્યાં પોતાની રાહ જોઈને બેઠા છે કે જેનો વારો આવે અને એ પોતાની વાણીથી એ પોતા આ બધી જ મેદનીને એક મંત્રમુગ્ધ કરી દે. તો મુખ્ય કારણ છે દ્વારકાધીશ, મુખ્ય કારણ છે રાજા રણછોડ, અને રાજા રણછોડ પાસે જ આ એક સંત શ્રી સેવાદાસ બાપુની જે છત્રીસમી પુણ્યતિથિના શુભ પ્રસંગે જે ધ્વજાજીનું આરોહણ, ધ્વજાજીનું જે આયોજન કરવામાં આવ્યું, એની અંદર આ અત્યારના મોટી આપ જોઈ શકો છો કે મેદની મેદનીને આપ બતાવવા માગું છું અત્યારના કે એ મેદની આપ જોઈ શકો છો કે અમે dwarka today ની કોશિશ એ હતી કે તમને લોકોને આ લાઈવ પ્રોગ્રામ તમને લાઈવ પ્રોગ્રામ તમને બતાવવામાં આવે અને લાઈવ તમે જોઈ શકો, અને અને એ જ અમારી કોશિશ હતી કે લાઈવ અત્યારના એક પછી એક કલાકારો જે અહીંયા બેઠા છે એને તમે નિહાળી શકો, એને લાઈવ જોઈ શકો. તો શરૂઆત છે હજી અત્યારના, અને એ જ શરૂઆતની અંદર આપ dwarka today દ્વારા તમે લાઈવ જોઈ શકો છો. તો ઓકે, આપની જે ડિમાન્ડ છે અમે એ સમજી ગયા છે. અમે કોશિશ કરશું કે સંતવાણી સંભળાવીએ તમને અને એ પ્રોગ્રામ સંભળાવીએ તમને. તો ફોકસ અહીંયા રાખજો.
જાગી બોલે સીતારામ કૃષ્ણ કનૈયા શ્રી દ્વારકાધીશ કી. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતય હર મહાદેવ.
રામદાસજી ગોંડલિયા ગણેશ વંદના સાથે આપને ખૂબ સારા ભજનો સંભળાવ્યા. પરમ પૂજ્ય સંત સેવાદાસ બાપા એમને એટલા માટે યાદી થાય, આ દ્વારકાની ધરતી છે અને પરમ પૂજ્ય અમારા રાજેન્દ્રદાસ બાપુ, એના આપણે કોઈ વખાણ નથી કરતા સાહેબ, પણ કાનદાસ બાપુની જે જે કાંઈ ઈચ્છા હતી એ પૂરણ જો કોઈ કરી હોય તો એ આપણા રાજેન્દ્રદાસ બાપુ. કાનેશ્વર મહાદેવ, એમના જે મંદિરો, એમના નામનો રોડ, એમાં ભાગવત સપ્તાહ અને તમામ સંતો ભજનીકો તો એનો તો આપ સૌ જાણો છો. એટલે મારે વધારે વાતો કરતા પહેલા એટલા બધા એવા ભાવિક, આમ જો બધાય બાપુના પ્રેમના તાતણે બધાય, અને ઘણા વર્ષે પાછો અમારે અહીંયા એક એવો બધાય ભજનીકોને મોકો મળ્યો છે.
ના ના ના, એને પૂછા વિના કઈ નથી લેવાનું. હે
આપણે દસ બાર વર્ષ પહેલા પરમ પૂજ્ય સેવાદાસ બાપુની તિથિ દ્વારકા નગરીમાં ઉજવી હતી અને હવે આમ જો બાપુએ દ્વારકાની આજુબાજુના ધરતીના બધાય અને માણસોનો પ્રેમ ભાવ
જોઈન્ટ કર લે ને.
કરે ને તો એની વિડીયોગ્રાફી કરવાની છે અને અમને નકલ આપવી છે, આપવાની છે.
બાપુ મને કે ભાઈ દેવદાન એવી કૃપા કરશે ને દ્વારકા દર વર્ષે ધજા તો હોય જ છે, પણ હવે દર વર્ષે ધજાને સંતવાણી રાખવામાં આવે છે સાહેબ.
અને કીર્તિદાનભાઈ બોલી લઈને સામે ઓડિયન્સનું એક ઝલક આવી જાય.
અત્યારના કરશે.
ભાવ હું.
હા.